નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. સર્વપ્રથમ વાત કરીએ મેષ રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે અલઈ. મેષ રાશિના જાતકો, શરૂઆત કરી રહ્યા છીએ તમારા કાર્યક્ષેત્રથી. તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે મધ્યમ ફળદાયી રહી શકે છે. દસમા ભાવના સ્વામી શનિ મહારાજ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં રહેશે, જેના કારણે કામના સંદર્ભમાં લાંબી મુસાફરી થશે. તમારે ખૂબ દોડધામ કરવી પડશે. તમારા પર કામનું દબાણ પણ ઘણું રહેશે. જોકે તમે તેનાથી ગભરાશો નહીં. કામના સંદર્ભમાં વિદેશ જવાની શક્યતા પણ બની શકે છે. પંદરમી તારીખથી કાર્યસ્થળમાં તમને સારા પરિણામ મળવાની શક્યતાઓ રહેશે. તમને નોકરીમાં મજબૂત સ્થિતિ મળશે અને તમારા કામમાં પ્રમોશન મળવાની સ્થિતિ બની શકે છે. સત્તરમી સપ્ટેમ્બરથી સૂર્ય છઠ્ઠા ભાવમાં પણ આવશે અને સરકારી ક્ષેત્રમાં કામ કરવામાં તમને લાભ આપશે અને તમને કાર્યસ્થળમાં સારી પ્રગતિ મળશે. વ્યવસાય કરતા લોકોએ થોડી કાળજી રાખવી પડશે. છઠ્ઠા અને બારમા ભાવના ગ્રહોના પ્રભાવને કારણે વ્યવસાય સંબંધિત ખર્ચ વધુ થશે, પરંતુ મહિનાના પહેલા ભાગમાં ચોથા ભાવમાં સાતમા ભાવના સ્વામી શુક્ર અને બીજા ભાવમાં પાંચમા ભાવના સ્વામી ગુરુ મહારાજ વિરાજમાન હોવાથી અને સાતમા ભાવ ઉપર ગુરુની પૂર્ણ દ્રષ્ટિ હોવાથી વ્યવસાયમાં સારી પ્રગતિ થશે. તેરમી તારીખથી મંગળ સાતમા ભાવમાં આવવાથી જો તમે તમારી આક્રમકતાને નિયંત્રણમાં રાખીને કામ કરશો તો તમને વ્યવસાયમાં સારી અને વધુ સફળતા મળશે. વાત કરીએ આ મહિને રહેવાવાળા તમારા નાણાકીય જીવન વિશે. તમારી આર્થિક સ્થિતિને જોઈએ તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. રાહુ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે તમારી આવકમાં સારો વધારો થવાની શક્યતા ઊભી થશે. આ મહિને તમને એક કરતાં વધુ સ્ત્રોતમાંથી પૈસા મળી શકે છે. બુધ અને સૂર્ય પણ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને ગુરુ ત્રીજા ભાવમાં વિરાજમાન રહી અને અગિયાર ભાવ તરફ દ્રષ્ટિ કરશે. આવી સ્થિતિમાં તમારી આવકમાં સતત વધારો થવાની શક્યતા રહેશે. તમને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી પૈસા મળવાની સારી શક્યતાઓ રહેશે, જે તમારી આર્થિક સ્થિતિ સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પરંતુ તેની સાથે શનિ મહારાજ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા ખર્ચમાં વધારો કરશે. બારમા ભાવ પર મંગળની દ્રષ્ટિ હોવાથી સ્વાસ્થ્ય પણ પૈસા ખર્ચ થઈ શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં બુધ સૂર્ય છઠ્ઠા ભાવમાં આવશે, જેના કારણે ખર્ચમાં થોડો વધારો થશે, પરંતુ તમને સરકારી ક્ષેત્રોમાંથી પણ લાભ મળી શકે છે. તે જ સમયે શુક્ર પાંચમા ભાવમાં આવવાથી અને તેના અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ હોવાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે. શનિદેવની દ્રષ્ટિ બીજા ભાવ પર હોવાથી વિદેશી સ્ત્રોતો દ્વારા પૈસા મળવાની પણ શક્યતા બની શકે છે. વાત કરીએ પ્રેમ, લગ્ન જીવન અને પારિવારિક જીવનની.
તો પ્રેમ જીવનની વાત કરીએ તો આ મહિને ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. મહિનાની શરૂઆતથી જ સૂર્ય, બુધ અને કેતુની યુતિ પાંચમા ભાવમાં રહેશે, જેના કારણે પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આવશે. તમારે અને તમારા પ્રિયજન વચ્ચે સમજણનો અભાવ રહેશે. આવી સ્થિતિમાં તણાવ સમસ્યાઓ વધશે. પંદરમી તારીખ અને બુધ સત્તરમી તારીખથી સૂર્ય પાંચમા ભાવમાં છઠ્ઠા ભાવમાં જશે અને તે પહેલા પંદરમી તારીખે શુક્ર મહારાજ પાંચમા ભાવમાં આવશે, તો તે સમય તમારા પ્રેમ જીવનને ખીલખીલાવીને જશે. તમારી વચ્ચે રોમેન્ટિક ક્ષણો આવશે. તમે એકબીજા સાથે સારો સમય વિતાવશો, પરંતુ કેતુની ઉપસ્થિતિને કારણે ગેરસમજણો પણ વધી શકે છે, જે તમારા સંબંધોમાં તણાવ વધારી શકે છે. આ બાબતોમાં ધ્યાનમાં રાખજો. સાતમા ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાના પહેલા ભાવમાં ચોથા ભાવમાં રહેશે. તે જ સમયે જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. કૌટુંબિક બાબતોમાં સક્રિય ભાગ લેશે. તે જ સમયે ખુશી આપશે. પરંતુ શનિ મહારાજ બારમા ભાવમાં વિરાજમાન હોવાથી અને મંગળ છઠ્ઠા ભાવમાં વિરાજમાન હોવાથી મહિનાના પહેલા ભાગમાં બારમા ભાવ તરફ દ્રષ્ટિ કરવાથી તમારા અંગત સંબંધોમાં તણાવ વધી શકે છે. તેરમી તારીખથી મંગળ સાતમા ભાવમાં આવશે, જેના કારણે તમારા અને તમારા પ્રિયજન વચ્ચે કઠોર શબ્દો અને ઝઘડા થઈ શકે છે. જો તમે આને ટાળવાનો પ્રયત્ન કરશો તો તમે તમારા સંબંધોને સુધારી શકશો. પારિવારિક સંબંધોની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી સાબિત થઈ શકે છે. અંતમાં વાત કરીએ આરોગ્યની, તો આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો મુશ્કેલી ભર્યો આ મહિનો રહેવાની શક્યતા છે. તેથી તમારે આ મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવાની જરૂરત રહેશે. શનિદેવ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં વિરાજમાન રહી તમને સ્વાસ્થ્ય બગાડી શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ છઠ્ઠા ભાવમાં રહેશે અને ત્યાંથી એ બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવમાં સૂર્ય, બુધ અને કેતુની ઉપસ્થિતિ સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. તમે પેટ સંબંધિત સમસ્યાઓ અથવા રક્ત વિકૃતિઓથી પરેશાન થઈ શકો છો. આ ઉપરાંત પગમાં દુખાવો, એડીમાં મચકોડ આવવી અથવા આંખોમાં પાણી આવવું અથવા આંખોમાં સમસ્યા તમને થઈ શકે છે. તે તમારે આ મહિને સાવચેત રહેવું પડશે. તેરમી તારીખથી મંગળ સાતમા ભાવમાં આવશે અને તમારા પ્રથમ ભાવ બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. આવી સ્થિતિમાં ગુસ્સાને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય અને બુધ છઠ્ઠા ભાવમાં આવશે અને બુધ પાંચમા ભાવમાં કેતુની સાથે રહેશે. તેથી તમારે આ મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું જરૂરી બનશે. જો તમે સ્વાસ્થ્ય સમસ્યાઓને અવગણશો તો તમારી સમસ્યાઓ વધી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વૃષભ રાશિના જાતકોની. શરૂઆત કરીશું કાર્યસ્થળથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. દસમા ભાવના સ્વામી શનિ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારા સંબંધો સારા રહેશે. પરંતુ રાહુ મહારાજ આખા મહિના દરમિયાન દસમા ભાવમાં રહેશે. તમારે શોર્ટકટ લેવાનું ટાળવું પડશે અને કાર્યસ્થળમાં ખૂબ પરસેવો પાડવો પડશે, તો જ તમારું કાર્ય પૂર્ણ થશે.
દસમા ભાવ પર ચોથા ભાવમાં વિરાજમાન સૂર્ય અને બુધના પ્રભાવને કારણે કાર્યસ્થળમાં ઉતાર ચઢાવ આવી શકે છે અને કોઈને સાથે ઝઘડો થઈ શકે છે. બીજા ભાવમાં વિરાજમાન દેવગુરુ મહારાજ તમારા દસમ ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે, જેનાથી તમને નોકરીમાં સારી સ્થિતિ મળશે અને તમને વરિષ્ઠ લોકોનો સહયોગ પણ મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય અને બુધ પાંચમા ભાવમાં જવાથી અને શુક્ર ચોથા ભાવમાં આવીને દસમ ભાવ ઉપર દ્રષ્ટિ કરવાથી કાર્યસ્થળમાં સારી સ્થિતિ સર્જાઈ શકે છે. આ મહિને તમારે સખત મહેનત કરવા માટે તૈયાર રહેવું જોઈએ, પરંતુ તમને તેનું ફળ પણ મળશે. વ્યવસાય કરતા લોકો માટે મહિનાની શરૂઆત સારી રહેશે. સાતમા ઘરના સ્વામી મંગળ પણ પાંચમા ભાવમાં વિરાજમાન થઈ અને અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જ્યાં શનિ મહારાજ વિરાજેલા છે. કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ વ્યવસાયમાં સારી પ્રગતિ પણ જોવા મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે મંગળ તેરમી તારીખથી છઠ્ઠા ભાવમાં આવશે ત્યારે વ્યવસાય અંગે કેટલાક ખર્ચ કરવા પડશે અને વ્યવસાયમાં સાવધાની પણ રાખવી પડશે. તમને વિદેશી સ્ત્રોતો દ્વારા પણ નફો મળી શકે છે. જોઈએ તમારી નાણાકીય સ્થિતિ વિશે, તો તમારું વચ્ચે કાળજી આ મહિને રાખવી જરૂરી છે. મહિનાની શરૂઆતમાં ગુરુ બીજા ભાવમાં રહેશે અને શનિ અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે આવક સતત રહેશે. આના કારણે તમારી પાસે પૈસા આવવાની શક્યતા રહેશે. કૌટુંબિક આવકમાં પણ વધારો થશે, પૈસા પણ સંચિત થશે અને તમે સરકારી યોજનાઓમાં પણ પૈસા રોકાણ કરી શકો છો. મહિનાની શરૂઆતમાં મંગળ પણ પાંચમા ભાવમાં વિરાજમાન થઈ અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે તમને પૈસા મળવાની શક્યતાઓ સર્જાશે અને ખર્ચ ઘટશે. આ પછી મંગળ મહારાજ તેરમી તારીખથી છઠ્ઠા ભાવમાં જશે અને બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને તમારા ખર્ચમાં વધારો કરાવે. આ સમય દરમિયાન આવકમાં થોડો ઘટાડો અનુભવાઈ શકે છે, પરંતુ પંદરમીથી બુધ અને સત્તરમી સૂર્ય પાંચમા ભાવમાં આવીને અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જો તમને ફરીથી આવકમાં સારો વધારો જોવા મળશે. તમે શેર બજારમાં રોકાણ કરીને પણ પૈસા કમાઈ શકો છો અને અન્ય રીતે પણ પૈસા મેળવી શકો છો. પંદરમી તારીખથી શુક્ર મહારાજ ચોથા ભાવમાં આવવાથી કૌટુંબિક સુખ અને સંપત્તિમાં વધારો થશે. ઘરમાં સારા કામ થવાને કારણે તેના પર પૈસા ખર્ચ થશે, જેનાથી બધા ખુશ થશે. આ રીતે પૈસા આવતા રહેશે, પરંતુ ઘરમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની, તો પ્રેમ સંબંધમાં આ મહિનાની શરૂઆત નબળી રહેશે. મંગળ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે, શનિદેવની દ્રષ્ટિ પર રહેશે. પંચમેશ બુધ ચોથા ભાવમાં વિરાજમાન છે, તે પણ રાહુ કેતુના પ્રભાવ હેઠળ, જેના કારણે પ્રેમ જીવનમાં સમસ્યાઓ આવશે અને ઝઘડાની સ્થિતિ બનશે. પરંતુ તેરમીથી મંગળ છઠ્ઠા ભાવમાં જશે અને પંદરમી તારીખથી બુધ અને સત્તરમી તારીખથી સૂર્ય તમારા પાંચમા ભાવમાં આવશે. આવી સ્થિતિમાં તમારા સંબંધો ફરીથી સુધરવા લાગશે અને પ્રેમ પણ વધશે. તમારા પ્રિય તમારી સાથે પ્રેમની વાત કરશે અને તમને સારા કામ કરવાની સલાહ પણ આપશે. આનાથી તમારા સંબંધો ફરીથી મજબૂત થશે અને પરસ્પર સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે છે.
પરિણીત લોકોની વાત કરીએ તો સાતમા ભાવના સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવમાં વિરાજમાન છે. શનિદેવની દ્રષ્ટિ છે. વચ્ચે કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ તમારા જીવન સાથીની પણ પ્રગતિ થશે અને તમને તેમના કારણે ફાયદો થશે. તેરમી તારીખથી મંગળ છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે તમારા જીવન સાથીને સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે અને તમારી વચ્ચે તણાવ વધી શકે છે. તમારે આનું ખાસ ધ્યાન રાખવું પડશે. આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારે પારિવારિક સંબંધો સુધારવા ઉપર ઘણા પ્રયત્નો કરવા પડશે. અંતમાં વાત કરીએ આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મધ્યમ રહેવાની શક્યતા છે. ચોથું સ્થાન સૂર્ય બુધ કેતુથી પ્રભાવિત છે. પાંચમું સ્થાન ખાસ કરીને મંગળ શનિથી પ્રભાવિત છે અને અગિયારમું સ્થાન શનિદેવ પ્રભાવિત કરી રહ્યા છે, જેના કારણે સ્વાસ્થ્ય ઉતાર ચઢાવ આવશે. તમારી રાશિના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં છે, જેના કારણે સ્વાસ્થ્ય અમુક અંશે સારું રહેશે અને તે પછી તે કેતુ સાથે ચોથા ભાવમાં આવશે, જેના કારણે તમને છાતી સંબંધિત સમસ્યાઓ, છાતીમાં ચેપ, શરદી, તાવ અને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો આ મહિને કોઈ શારીરિક ગાંઠ તમને પહેલેથી જ પરેશાન કરી રહી હોય તો તેનું ખાસ ધ્યાન રાખો, નહીં તો આ સમય દરમિયાન તે સમસ્યાઓનું કારણ વધી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે સૂર્ય બુધ પાંચમા ભાવમાં, મંગળ છઠ્ઠા ભાવમાં જશે, ત્યારે સ્વાસ્થ્ય સમસ્યાઓમાં ઘણી હદ સુધી ઘટાડો થવાની શક્યતા છે અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. આ સમય દરમિયાન તમારે નવી દિનચર્યા અપનાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારા આહાર પર ધ્યાન આપો અને સમસ્યાઓને દૂર કરવા માટે માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. ઉપરાંત યોગ અને ધ્યાનનો સહારો પણ લો. માં જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોથી, અને શરૂઆત કરી રહ્યા છીએ તમારા કાર્યક્ષેત્રથી. તો કારકિર્દીની દ્રષ્ટિએ મિથુન રાશિના જાતકો આ મહિનો ઘણી બાબતોમાં સારો રહેવાની શક્યતા છે. દસમા ભાવના સ્વામી બૃહસ્પતિ આખા મહિના દરમિયાન પ્રથમ ભાવમાં રહેશે અને શનિ મહારાજ આખા મહિના દરમિયાન દસમા ભાવમાં રહેશે, જે તમને સતત મહેનત કરાવશે. તમારે ખૂબ મહેનત કરવી પડશે, જેના કારણે કાર્યસ્થળમાં સારી સફળતા મળવાની શક્યતાઓ ઊભી થશે. જો તમે એન્જિનિયરિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તો આ મહિને તમારા માટે કંઈક કરવાનું રહેશે અને તમને સફળતા મળશે. તેરમી તારીખથી મંગળ મહારાજ પાંચમા ભાવમાં જવાથી કાર્યસ્થળમાં આવતી સમસ્યાઓમાં થોડો ઘટાડો થશે. નોકરીના ક્ષેત્રમાં સારી પરિસ્થિતિની શક્યતા રહેશે. આ મહિનો વ્યવસાય કરતા લોકો માટે અનુકૂળ દેખાય છે. તમે તમારી મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરશો. વ્યવસાયમાં પણ વિસ્તરણ શક્ય બનશે. સાતમા ઘરના સ્વામી બૃહસ્પતિ પહેલા ભાવમાં વિરાજમાન થઈ આખા મહિના દરમિયાન સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. આવી સ્થિતિમાં તમને એક કરતાં વધુ પ્રોજેક્ટમાં સારી સફળતા મળી શકે છે. હવે વાત કરીએ તમારી આ મહિને આર્થિક સ્થિતિ વિશે. જો તમારી આર્થિક સ્થિતિની ઉપર દ્રષ્ટિ કરીએ તો આ મહિનો ઘણી બાબતોમાં તમારા માટે અનુકૂળ દેખાઈ રહ્યો છે. શનિ આખા મહિના સુધી દસમ ભાવમાં વિરાજમાન રહેશે અને ત્રીજા ભાવ બારમા ભાવને દૃષ્ટિભૂત કરશે, તમારા ખર્ચમાં ઘટાડો કરાવશે. આનાથી તમને ઘણા ફાયદા થશે.
પાંચમા ભાવ અને બારમા ભાવના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં બીજા ભાવમાં બિરાજમાન હોવાથી તમારા ઘરમાં સુખ અને સંસાધનોમાં વધારો કરાવશે. તમે તમારી મરજી મુજબ કંઈક ખરીદશો, જેનાથી ઘરની ખુશીઓમાં વધારો થશે. વિદેશી સ્ત્રોતમાંથી પણ નાણાકીય લાભ થવાની શક્યતા છે. તમારી સંચિત સંપત્તિમાં પણ વધારો થવાની શક્યતા છે. મંગળ અને શનિની સમસપ્તક દ્રષ્ટિને કારણે તમે કોઈ મિલકતમાં બાંધકામ કરાવી શકો છો અથવા તમે નવી મિલકત ખરીદી શકો છો અને તેનું નિર્માણ કરી શકો છો. તેનાથી તમને ફાયદો થશે. મહિનાના ઉત્તરાર્ધમાં ચોથા ભાવમાં સૂર્ય અને બુધના આગમનને કારણે તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. હવે વાત કરીએ પ્રેમ, લગ્ન જીવન અને પારિવારિક જીવનની. તો પ્રેમ સંબંધોમાં જોઈએ તો મહિનાની શરૂઆત તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. પાંચમા ઘરના સ્વામી શુક્ર બીજા ભાવમાં વિરાજમાન હશે. આનાથી તમે તમારા પ્રિયજનો પરિચય પરિવારના સભ્યો સાથે કરાવી શકો છો અને ઘરમાં ખુશીઓ રહેશે. ગુરુનું પાંચમા અને સાતમા ભાવમાં દ્રષ્ટિ હોવાથી તમારું પ્રેમ જીવન અસરકારક રહેશે. તેમ તમારા પ્રિયજન સાથે લગ્નની વાત આગળ વધારી શકો છો, જેનાથી તમારા લગ્નની શક્યતાઓ ઊભી થશે. તે પછી તેરમી તારીખથી મંગળ પાંચમા ભાવમાં આવે છે અને પ્રેમ સંબંધોમાં તણાવ અથવા સંઘર્ષ ઉત્પન્ન કરી શકે છે. આ સમય દરમિયાન તમારે સાવધાની રાખવી પડશે. પરિણીત લોકોની વાત કરીએ તો સાતમા ઘરના સ્વામી ગુરુ આખા મહિના દરમિયાન પહેલા ભાવમાં હોવાથી અને સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ કરવાથી તમારા વૈવાહિક સંબંધોને તેના અમૃત જેવા દ્રષ્ટિકોણથી સંભાળી લેશે. મહિનાની શરૂઆતમાં મંગળ અને શનિ બંનેની સમસપ્તક દ્રષ્ટિ હોવાથી વચ્ચે કેટલીક સમસ્યાઓ ઊભી થશે, પરંતુ તેરમી તારીખે મંગળ પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમસ્યાઓ ઓછી થશે અને બૃહસ્પતિ મહારાજના આશીર્વાદથી તમારા સંબંધો સારા ચાલશે. તમે તમારા સંબંધોનું મહત્વ સમજી શકશો અને બધી જવાબદારીઓ પણ સારી રીતે નિભાવશો. આ મહિનો પારિવારિક જીવન માટે મધ્યમ રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. મોટા ભાગના કિસ્સાઓમાં તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી બુધ, સૂર્યદેવ અને કેતુ ત્રીજા ભાવમાં રહેશે, જેના કારણે નાની મોટી શારીરિક સમસ્યાઓ રહી શકે છે. તમને એલર્જી અથવા ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ પછી મંગળ તેરમી તારીખે તુલા રાશિમાં પાંચમા ભાવમાં અને પંદરમી તારીખે બુધ અને પછી સત્તરમી તારીખે સૂર્ય ચોથા ભાવમાં આવવાને કારણે અને તેમના પર શનિની દ્રષ્ટિ હોવાથી તમારે માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો પડશે. આ ઉપરાંત પેટ અને ત્વચા સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. જો તમે આ સમસ્યાઓ પ્રત્યે સાવધાની રાખશો તો તમે ઘણી સમસ્યાઓમાંથી બચી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. તો કર્ક રાશિના જાતકો, શરૂઆત કરીએ તમારા કાર્યક્ષેત્રથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે ખૂબ અનુકૂળ રહી શકે છે. દસમા ઘરના સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં અને તેરમી તારીખથી ચોથા ભાવમાં વિરાજમાન થઈ અને દસમ ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. છઠ્ઠા ઘરના સ્વામી બૃહસ્પતિ બારમા ભાવમાં બેસશે. આ કારણે તમે તમારા કાર્યક્ષેત્રમાં સખત મહેનત કરશો. તમે તમારા કાર્યક્ષેત્રના સંદર્ભમાં વિદેશ યાત્રા પણ કરી શકો છો અને આ સમયગાળા દરમિયાન તમને ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની પણ મોકો મળી શકે છે.
શનિ મહારાજ નવમા ભાવમાં હોવાથી તમે નોકરીમાં મજબૂતીથી કામ કરશો અને તમારી મહેનત જાળવી રાખશો, જેના કારણે તમને સારા પરિણામો મળશે. વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારા સંબંધો સારા રહેશે. આ મહિનો વ્યવસાય કરતા લોકો માટે પણ સારો રહેશે. સાતમા ઘરના સ્વામી શનિ મહારાજ આખા મહિના દરમિયાન નવમા ભાવમાં રહેશે, જેના કારણે તમારા વ્યવસાયને વ્યાવસાયિક યાત્રાઓથી નાણાકીય લાભ થશે. ઉપરાંત વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તેરમી તારીખથી મંગળ ચોથા ભાવમાં પ્રવેશ કરશે અને સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે તમે તમારા કાર્યમાં ઘણી ઉર્જા લગાવશો, જેનાથી વ્યવસાયમાં વૃદ્ધિ થશે. વાત કરીએ તમારી આર્થિક સ્થિતિની, તો આ મહિનો તમારા માટે સારો રહેવાની શક્યતા છે, પરંતુ જો તમે મહિનાની શરૂઆતમાં થોડી સાવધાની રાખીને આગળ વધશો તો આખો મહિનો સારો પસાર થશે. ગુરુ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા ખર્ચમાં વધારો કરાવી શકે છે. તમારા પૈસા ધાર્મિક કાર્યોમાં પણ ખર્ચ થઈ શકે છે. શનિ મહારાજ આખા મહિના દરમિયાન નવમા ભાવમાં વિરાજમાન થઈ અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે તમને તમારા પ્રયત્નો અને મહેનતથી સંપત્તિમાં વધારો થશે. તે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. મહિનાની શરૂઆતમાં બીજા ભાવમાં વિરાજમાન સૂર્ય અને બુધ તમને પૈસા એકઠા કરવામાં સફળતા આપશે અને તમને સરકારી યોજનાઓનો લાભ મળશે. તમારા ભાઈ બહેનો તરફથી પણ તમને નાણાકીય લાભ મળવાની પ્રબળ શક્યતાઓ રહેશે. મિલકત ખરીદવાની અને ઘરની સુખ સુવિધાઓ પર ખર્ચ કરવાની શક્યતાઓ રહેશે, પરંતુ તમારા ઘરમાં સારી જંગમ અને અચળ મિલકત આવવાની પણ શક્યતા છે, જેનાથી ઘરમાં ખુશીઓમાં વધારો થશે. વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની, તો પ્રેમ સંબંધ વિશે જોઈએ તો પાંચમા ઘરના સ્વામી મંગળ એ ત્રીજા ભાવમાં વિરાજમાન છે. તેથી આ સમય દરમિયાન તમે કોઈ મિત્રની નજીક જશો. જો તમે હજુ કુંવારા છો તો કોઈ ખાસ મિત્રની નજીક જઈ અને તે સંબંધ ધીમે ધીમે પ્રેમ તરફ આગળ વધવા લાગશે અને તમે પ્રેમ સંબંધોમાં જોડાઈ શકો છો. આ પછી તેરમીથી મંગળ એ ચોથા ભાવમાં પ્રવેશ કરી જવાથી તમારે તમારા સંબંધોમાં સુમેળ જાળવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. જો તમે પહેલેથી જ કોઈ સંબંધમાં છો તો તમે તમારા સંબંધોને સંભાળવા માટે દરેક શક્ય પ્રયત્ન કરશો. તમે ઘણી બહાદુરી બતાવશો અને તમારા સંબંધોને આગળ વધારવા માટે સતત પ્રયત્ન કરતા જોવા મળશો. પરિણીત લોકોની વાત કરીએ તો મહિનાની શરૂઆતમાં શુક્ર મહારાજની દૃષ્ટિ સાતમા ભાવ ઉપર તમારા સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધારશે. તમે એકબીજાને પણ મહત્વ આપશો. સાતમા ઘરના સ્વામી શનિ મહારાજ નવમા ભાવમાં વિરાજમાન હશે, જેના કારણે તમે તમારા જીવન સાથી સાથે લાંબી યાત્રાઓ પર જઈ શકો છો. તમે તમારા સંબંધોને વધુ સારા બનાવી શકશો અને તમારા લગ્ન જીવનનો આનંદ માણી શકશો. આ મહિનો પારિવારિક જીવન માટે પણ સારો રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડો સાવધાન રહેવાનો મહિનો છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ પ્રત્યે જાગૃત રહેવું પડશે અને સાવચેતી રાખવી પડશે. ગુરુ મહારાજ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં રહેશે. રાહુ મહારાજ આખા મહિના દરમિયાન આઠમા ભાવમાં રહેશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને કેતુ બીજા ભાવમાં સાથે રહેશે, તેથી તમારે તમારા આહાર ઉપર ધ્યાન આપવું જોઈએ.
જો તમારી ખાવાની આદત બગડેલી છે તો તેની સીધી અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પડશે અને તમે બીમાર પડી શકો છો. તેથી પૌષ્ટિક અને સરળતાથી સુપાચ્ય ખોરાકને ખાઓ. જો તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા પરેશાન કરી રહી છે અથવા તમારા શરીરમાં કોઈ ગાંઠ છે તો આ સમય દરમિયાન તેના ઉપર ખાસ ધ્યાન આપો અને જરૂરી સારવાર કરાવો, જેથી ભવિષ્યમાં તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શરૂઆત કરી રહ્યા છીએ તમારા કાર્યક્ષેત્રથી. તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની શક્યતા છે. દસમા ઘરના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં બારમા ભાવમાં રહેશે અને આઠમા ભાવમાં બેઠેલા શનિ મહારાજની દ્રષ્ટિ આખા મહિના દરમિયાન તમારા દસમા ભાવ ઉપર રહેશે. મંગળ મહારાજ પણ શનિની ઉપર પોતાની દ્રષ્ટિ રાખશે, તેથી તમારે કોઈ પણ પ્રકારના વિવાદથી દૂર રહેવું પડશે. કોઈ ષડયંત્રથી દૂર રહીને જ તમને ફાયદો થશે. કામ માટે ઘણી દોડધામ થશે અને વિદેશ યાત્રા પણ થઈ શકે છે. છઠ્ઠા ઘરના સ્વામી શનિ આઠમા ભાવમાં હોવાથી નોકરીમાં નાની મોટી સમસ્યાઓ લાવતા રહેશે. તમારે તેમના પર ધ્યાન આપવું પડશે અને કોઈની સાથે ઝઘડો કરવાનું ટાળવું પડશે. વેપારીઓએ સાવચેત રહેવું પડશે. રાહુ સાતમા ભાવમાં બેસશે અને મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ, કેતુ પહેલા ભાવમાં રહેશે. બુધ પંદરમી તારીખથી તમારા બીજા ભાવમાં અને સૂર્ય સત્તર તારીખથી તમારા ત્રીજા ભાવમાં જશે, પરંતુ શુક્ર પંદરમી તારીખથી જ તમારા પહેલા ભાવમાં જશે. તેથી તમારે વ્યવસાયમાં કાળજીપૂર્વક કામ કરવું પડશે. કાયદાકીય રીતે ખોટું કંઈ પણ કરવાનું ટાળો, નહીં તો તમારે તેના માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાય ધીમે ધીમે આગળ વધશે. વાત કરીએ આ મહિનાની તમારી આર્થિક સ્થિતિ વિશે, તો તમારી આર્થિક સ્થિતિ મહિનાની શરૂઆતમાં ઉતાર ચઢાવથી ભરેલી રહેશે. મહિનાની શરૂઆતમાં શુક્ર બારમા ભાવમાં બેસશે અને તમારા ખર્ચમાં અણધાર્યો વધારો કરશે. તે જ સમયે આઠમા ભાવમાં વિરાજમાન શનિ મહારાજ આખા મહિના દરમિયાન તમારા ખર્ચને જાળવી રાખશે, પરંતુ બીજી તરફ ગુરુ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવમાં વિરાજમાન થઈ અને તમારી આવકમાં વધારો જાળવવામાં મદદરૂપ થશે. મંગળ મહિનાની શરૂઆતમાં બીજા ભાવમાં રહીને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તેરમી તારીખથી તમારા ખર્ચમાં ઘટાડો થશે અને યાત્રાઓ થશે, પરંતુ તમારી હિંમત અને બહાદુરી વધશે અને તમે આર્થિક રીતે કેટલાક નવા નિર્ણયો લઈ શકો છો. આ સમય નાણાકીય શક્તિ પ્રદાન કરશે. તમારા ખર્ચા ઓછા થશે અને તમને શેરબજારમાંથી સારો નફો મળી શકે છે. આવી સ્થિતિમાં તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થવા લાગશે. વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની, તો પ્રેમ જીવન વિશે આ મહિનો તમારા માટે અનુકૂળ રહેશે. પાંચમા ઘરના સ્વામી બૃહસ્પતિ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવ, પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને તેમની દ્રષ્ટિ સાતમા ભાવ ઉપર રહેશે, જે પ્રેમ સંબંધોને મજબૂત બનાવશે. તમે એકબીજાનો વિશ્વાસ જીતવામાં સફળ થશો. તમે સંબંધોને આગળ વધારવા પર પૂર્ણ ધ્યાન આપશો. મહિનાની શરૂઆતમાં કોઈ વાતને લઈને તણાવ અથવા લડાઈની સ્થિતિ બનશે, પરંતુ બૃહસ્પતિની કૃપાથી તમે તે સમસ્યાઓનો સામનો કરી શકશો. જો તમે હજુ કુંવારા છો તો તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે. લગ્નની વાતો થવાની સારી શક્યતાઓ છે અને લગ્ન પણ નિશ્ચય થઈ શકે છે.
પરિણીત લોકોની વાત કરીએ તો સાતમા ભાવમાં વિરાજમાન શનિ આખા મહિના દરમિયાન આઠમા ભાવમાં વિરાજમાન રહેશે અને મંગળ મહારાજ તેમની નજર તેમના ઉપર રાખશે. રાહુ સાતમા ભાવમાં રહેશે અને મહિનાની શરૂઆતમાં સૂર્ય અને બુધ કેતુ પ્રથમ ભાવમાં રહેશે. આમ વૈવાહિક સંબંધોમાં સમસ્યાઓ આવી શકે છે. સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ તમને અને તમારા જીવનસાથીને પરેશાન કરી શકે છે. સાસરિયાઓનું વર્તન તમને પરેશાન કરી શકે છે, પરંતુ ગુરુ મહારાજનું સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ હોવાથી વસ્તુઓ નિયંત્રણમાં રહી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે શુક્ર તમારી રાશિમાં જશે અને સૂર્ય, બુધ બીજા ભાવમાં અને મંગળ ત્રીજા ભાવમાં હશે ત્યારે સમય સારો રહેશે અને સંબંધોમાં સુધારો થશે. આ મહિનાનો પારિવારિક જીવન માટે સામાન્ય રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં તમારા રાશિના સ્વામી સૂર્ય પોતાની રાશિમાં રહેશે, જે તેના પ્રભાવથી તમારા સ્વાસ્થ્યને જાળવવામાં મદદરૂપ થશે, પરંતુ બુધ અને કેતુ તેમની સાથે રહેશે. રાહુનો પ્રભાવ સાતમા ભાવમાં રહેશે, મંગળ બીજા ભાવમાં અને શનિદેવ આઠમા ભાવમાં અને શુક્ર બારમા ભાવમાં રહેશે, જેના કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓ સતત વધી શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ પણ તમને પરેશાન કરતી રહેશે. તેરમી તારીખથી મંગળ ત્રીજા ભાવમાં પ્રવેશ કરવાથી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઓછી થશે. તમે એક નવી દિનચર્યા અપનાવશો. પંદર તારીખે શુક્ર બારમા ભાવ છોડી અને તમારી રાશિમાં આવશે. તે દિવસે બુધ મહારાજ તમારા ત્રીજા ભાવમાં કન્યા રાશિમાં જઈને તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવશે. ત્યારબાદ સૂર્ય સત્તરમી તારીખથી બુધ સાથે બીજા ભાવમાં વિરાજમાન થઈ બુધાદિત્ય યોગ બનાવશે. તમે તમારા સ્વાસ્થ્ય અંગે સારા નિર્ણયો લેશો અને તમારું સ્વાસ્થ્ય ઘણી હદ સુધી અનુકૂળ બનશે. છતાં તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ પ્રત્યે સાવચેત રહેવું પડશે અને નાની નાની સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. શરૂઆત કરીએ કાર્યક્ષેત્રથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. ગુરુ મહિનાના દસમા ભાવમાં રહેશે અને શનિ આખો મહિનો સાતમા ભાવમાં રહેશે. રાહુ છઠ્ઠા ભાવમાં, દસમા ભાવના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં સૂર્ય અને કેતુ સાથે બારમા ભાવમાં રહેશે, જેના કારણે તમારે નોકરીમાં દોડધામ કરવી પડશે. તમે ખૂબ જ વ્યસ્ત રહેશો. એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા એક શહેરથી બીજા શહેરમાં મુસાફરી કરવાની પરિસ્થિતિઓ રહેશે. તે પછી પંદરમી તારીખથી બુધ તમારા પહેલા ભાવમાં આવશે, પછી નોકરીમાં પરિસ્થિતિ થોડી સારી થશે. ગુરુ મહારાજની કૃપાથી તમે તમારા કાર્યને ખૂબ જાણી શકશો. તમને તે પૂર્ણ કરવામાં પણ સફળતા રહેશે. મંગળ અને શનિનો પ્રભાવ સાતમા ભાવ ઉપર હોવાથી તમારે વ્યાવસાયિક ભાગીદારીમાં સાવચેત રહેવું જોઈએ, કારણ કે કાર્યસ્થળ પર કોઈની સાથે તમારા ઝઘડાની સ્થિતિ બની શકે છે અથવા તમારા વ્યાવસાયિક ભાગીદાર સાથેના તમારા સંબંધો બગડી શકે છે. જો કે મહિનાના મધ્યથી સારી પરિસ્થિતિઓનું નિર્માણ થશે અને તમને સરકારી ક્ષેત્રમાં પણ વ્યવસાય કરવાની તક મળશે. હવે વાત કરીશું તમારી આર્થિક સ્થિતિની. તો આ મહિનો આર્થિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ, કેતુ તમારા બારમા ભાવમાં વિરાજમાન હશે અને તમારા ખર્ચમાં વધારો કરશે, જે તમારી આર્થિક સમસ્યાઓનું કારણ બની શકે છે. જો કે મહિનાની શરૂઆતમાં શુક્ર અગિયારમા ભાવમાં રહેશે અને તમારી આવકમાં વધારો કરવામાં પણ ફાળો આપશે અને તમને મદદ કરશે.
તમને પૈસા એકઠા કરવામાં લાભ મળી શકે છે. જે લોકો રુચિનું કામ કરે છે તેમને પણ આ સમય દરમિયાન સારા પૈસા મળી શકે છે અને તમે શેર બજારમાં રોકાણ કરીને પણ લાભ મેળવી શકો છો. આ પછી પંદરમી તારીખે બુધ અને સત્તરમી તારીખે સૂર્ય બારમા ભાવ છોડી પ્રથમ ભાવમાં આવશે અને તેરમી તારીખે મંગળ બીજા ભાવમાં જશે. ખર્ચમાં ઘણી હદ સુધી ઘટાડો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પરંતુ પંદરમી તારીખથી શુક્ર બારમા ભાવમાં જવાથી તમારા ખર્ચ ફરીથી વધશે, જે તમારા સુખ સુવિધાઓ અને ઘરની જરૂરિયાતો પર અસર કરશે. આ કારણે ફરી એકવાર ખર્ચમાં વધારો થવાને કારણે તમારી નાણાકીય સ્થિતિ સમજદારી બતાવવાની જરૂરત પડશે. હવે વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની. જો તમે પ્રેમ સંબંધમાં છો તો આ મહિનો શરૂઆતમાં ખૂબ જ સારો રહેશે. અગિયારમા ભાવમાં વિરાજમાન પ્રેમના ગ્રહ શુક્રની નજર તમારા પાંચમા ભાવ પર રહેશે, જે તમારા સંબંધોમાં પ્રગતિ લાવશે. તમારા પ્રેમ જીવનમાં રોમેન્ટિક ક્ષણો આવશે, જે તમારા સંબંધોને ખૂબ જ સુંદર બનાવશે. તમે અને તમારા પ્રિયજન એકબીજાનો હાથ પકડીને ફરતા જોવા મળશો. પાંચમા ભાવના સ્વામી આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં રહેશે. શનિદેવની આ સ્થિતિ તમારા પ્રેમને મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં લગ્નની સ્થિતિ બની શકે છે, એટલે કે તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ પણ રહેશે. પરિણીત લોકોની વાત કરીએ તો શનિ મહારાજ આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં રહેશે. સાતમા ભાવના સ્વામી ગુરુ દસમા ભાવમાં રહેશે અને મંગળ મહિનાની શરૂઆતમાં પ્રથમ ભાવમાં રહેશે, જેના કારણે વૈવાહિક સંબંધોમાં ઉતાર ચઢાવની સ્થિતિ રહેશે. તમારી વચ્ચે ઝઘડો પણ થઈ શકે છે, જે તમારા સંબંધોને બગાડી શકે છે. જો તમારા જીવન સાથી કામ કરતા હોય તો તેમની વ્યસ્તતા તમારી આ પરિસ્થિતિને સંભાળી શકે છે. ત્યારબાદ મંગળ તેરમી તારીખથી બીજા ભાવમાં અને પંદરમી તારીખથી બુધ અને સત્તરથી સૂર્ય તમારા પહેલા ભાવમાં આવશે અને ત્યાંથી સાતમા ભાવને દ્રષ્ટિ કરશે. શુક્ર મહારાજ પંદરમીથી બારમા ભાવ ઉપર જશે, જેના કારણે તમારા સંબંધોમાં પ્રેમ વધશે, ઘનિષ્ઠ સંબંધો વધશે અને નાની નાની સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે. આ મહિનાની પારિવારિક જીવન માટે સારો રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી બુધ સૂર્ય કેતુ સાથે બારમા ભાવમાં વિરાજમાન છે, જેના કારણે આ સમય દરમિયાન માનસિક સ્વાસ્થ્ય પણ નબળું પડતું રહેશે અને શારીરિક સમસ્યાઓ પણ તમને પરેશાન કરી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય સમસ્યાઓ પ્રત્યે સાવચેત રહેવું પડશે. કેતુ સાથે રહેવાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ અથવા કોઈ પ્રકારની એલર્જી થઈ શકે છે. મંગળ અને શનિનો સામસામને પ્રભાવ પણ સ્વાસ્થ્ય સમસ્યાઓ આપી શકે છે. આ પછી જ્યારે મંગળ તેરમી તારીખથી બીજા ભાવમાં જશે ત્યારે તેમાં થોડો ઘટાડો થશે. પંદરમી તારીખથી બુધ મહારાજ પોતાની રાશિ કન્યા એટલે કે તમારા પહેલા ભાવમાં પ્રવેશ કરશે, જે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓને ઘટાડશે અને તમારા સ્વાસ્થ્યને ઉત્તમ બનાવશે. સત્તરમી તારીખથી સૂર્ય પણ અહીં આવશે એટલે બુધાદિત્ય યોગ બનાવશે, જે તમને સારી વિચારસરણી આપશે. તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો. પંદરમી તારીખે શુક્ર બારમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો હોવાથી બેદરકારી ભર્યું વલણ અને અનિયમિત ખાવાની આદતો સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની શકે છે. તેથી તમારે તેને વિશે સાવચેત રહેવું જોઈએ. આ મહિને આંખ સંબંધિત સમસ્યાઓ, ત્વચાની સમસ્યાઓ, એલર્જી અને ચેપ થવાની શક્યતાઓ પણ વધી શકે છે, માટે સાવધાન રહેજો.